Godhra મામલતદાર કચેરીમાં પુરવઠા અધિકારીએ વેશપલટો કરી અરજદારોની તકલીફ જાણી હતી. અરજદાર પાસેથી બિનજરૂરી રૂપિયા ખર્ચ કરાવી આર્થિક બીજો થતા પુરવઠા અધિકારીએ મામલતદાર કચેરીમાં છેલ્લા 1 વર્ષના રેશન કાર્ડની કામગીરીના દસ્તાવેજો કબજે કરી અને તાલુકામાં પણ તપાસ હાથ ધરી છે. અચાનક જે છે પુરવઠા અધિકારીએ વેશપલટો કરીને તપાસ હાથ ધરી છે. 1 વર્ષના રેશન કાર્ડની કામગીરીના દસ્તાવેજો છે કબજે કર્યા છે. આ ઘટના છે ગોધરાના મામલતદાર કચેરીમાં કે જ્યાં પુરવઠા અધિકારીએ તપાસ શરૂ કરી છે.
આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલતદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશ પલટો કરી સાથે 5 અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે 2021ની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ 2023માં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર 2 થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી.